તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નામાભિધાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Ahmedabad ના પશ્ચિમ ઝોનના ચાંદખેડા વોર્ડમાં ગાંધીનગર હાઈવેથી રત્ન રોયલ થઈ સૌંદર્ય ગ્રીન બંગલો સુધીના માર્ગનું બીએપીએસ શતાબ્દી માર્ગ નામાભિધાન કરાયું હતું. Ahmedabad ના મેયર પ્રતિભાબેન જૈનના હસ્તે આ માર્ગને બીએપીએસ શતાબ્દી માર્ગ નામ આપવામાં આવ્યું છે અને સાથે જ આ વિસ્તારમાં બીએપીએસ શતાબ્દી સર્કલનું પણ ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિત એએમસીના કોર્પોરેટરો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી વિશેષ વાત તો આજે બાપાનું જન્મ શતાબ્દી દિવસ છે, એ અવસરે અમને આજે અહીંયા બીએપીએસ માર્ગનું નામાભિધાન કરવાનો અવસર મળ્યો અને એની સાથે સાથે દરેકે દરેક લોકોને જ્યારે આ આવા માર્ગ નામાભિધાન થાય છે ત્યારે લોકોમાં જીવનમાં પ્રભાવ પડે, એમના જીવનમાં સંસ્કાર અને વિચાર સારા આવે, એના માટેનું મહાનગરમાં અનેકાનેક માર્ગ નામાભિધાન કરવામાં આવી રહ્યા છે. અને આજે જે ચાંદખેડા વિસ્તારમાં એક એવો વિસ્તાર કે જે ડેવલપ થઈ રહ્યો છે અને એમાં જે પણ કોઈ હજુ બાકી છે એને અમે એમની ધારાસભ્યશ્રી અને કાઉન્સિલરશ્રીઓની લાગણી અને માગણીના અનુરૂપ અમે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું.